RTIના નામે ખંડણીનો ખેલ, પૂર્વ કોર્પોરેટર ત્રણ લાખ લેતા રંગે હાથે ઝડપાયા. સુરતમાં પૂર્વ કોર્પોરેટર પ્રકાશ દેસાઈ આરટીઆઈનો દુરુપયોગ કરીને લિયો ક્લાસીસના સંચાલક પાસે ચાર પોઈન્ટ પચાસ લાખની ખંડણી માંગતા હતા. તેમણે ધમકી આપી હતી કે જો પૈસા નહીં આપવામાં આવે તો તેઓ તરત જ આરટીઆઈ કરી પરેશાન કરશે. લિયો ક્લાસીસ વિરુદ્ધ વારંવાર આરટીઆઈ દાખલ કરી. SOGએ અભિયાન ચલાવી પૂર્વ કોર્પોરેટરને ત્રણ લાખ લેતા રંગે હાથે પકડી લીધો. થિયેટર શબ્દનો ઉપયોગ ધરણા માટે, ટિકિટ શબ્દનો ઉપયોગ ખંડણી માટે. ગુરુવારે મનપા કચેરી બહાર ધરણાના પર બેસવાનો પ્લાન. ચાર પોઈન્ટ પચાસ લાખમાંથી ત્રણ લાખ લેશે ત્યારે જ SOGએ ટ્રેપ ગોઠવી પકડી લીધો. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.